તો મિત્રો ભેહું રાખવી કઈ હેલી બે વાત નથી. અને વાત કરવાના ભેહુંના ભાઈ ડિમાન્ડની વાત કરવામાં આવે ને તો પહેલાં વેતરથી માંડીને કેમ કે હોલ હોલ વેતર સુધીને ભાઈ આમાં ભેહું છે ભાઈ ડોબા તમે તમે જોઈ શકો છો. ટ્રેક્ટર લીધું ભાઈ, પૈસા લીધું ભાઈ, હું ના કહી શકું ભાઈ, નવું લીધું શોરૂમમાંથી. આ છે ઓરિજિનલ જર્સી ગાય, ભેંસ છે, તમે જોઈ શકો મારા મોઢે સામું જોવે છે. મિત્રો આ તમે જોવો કે મિત્રો મિત્રો દોય છે, કેમ છે મોટે પાયે જાફરાબાદી ભેહું છે ને એનું નામ છે ટોપલી. તો બધાને મિત્રો જય દ્વારકાધીશ અને જય માતાજી. મિત્રો કેમ છો તમે બધા મજામાં? આપણા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને અત્યારે મિત્રો ગુડ મોર્નિંગ નથી કહેવાનું, તમારા ભાઈ આજે આવી ગયો છે ભેહુંનો વીડિયો લઈને. કેમ કે મિત્રો આ બધા જેવા ભેહું લેવ વેચ માટે કરે છે ને એના માટે આ સ્પેશિયલ ખાસ વીડિયો છે. કેમ કે તમારા ભાઈને આજે આવી ગયો છે તબેલા, કેમ કે મોટા તબેલા આવી ગયો, તમે જોઈ શકો છો આવી રીતનો બધો તબેલો છે. અને અત્યારે આવી રીતનો કેમ કે અવેડો છે, ઓલી બધું ભેહું છે અને ભેહું અને ગાયો ને કેટલું બધું છે ને આજે બધું તમને બધાને વિડીયોની અંદર માહિતી મળવાની છે. એટલે જોરદાર માહિતી મળવાની છે મિત્રો, વીડિયો સ્કીપ કરતા નહીં. અને ભાવમાં બધી ભેહુંનો શું છે, આ છે તબેલો, આ તે ફલાણું ઢેકડું પૂછડું, એ બધું આ વીડિયો તમને બધી મળવાનું છે. તો જોરદાર મિત્રો વીડિયો બનવાનો મિત્રો છેલ્લા સુધી વીડિયો તમે જોઈ રાખજો. અને આ તબેલો એવી રીતનું કામ છે ને ભાઈ, એટલે ગજબ રીતનું. અને તમને બધાને કહ્યું કે ભેહુંની ખેતી કઈ રીતે થાય ને એ તો બધા આ વિડીયોની અંદર તમને બધાને માહિતી મળવાની છે. તો મિત્રો હવે આપણે પહેલાં આપણે વાત કરવામાં આવે ને તો આપણે આ જર્સી ગાયની આપણે વાત કરવામાં અત્યારે જો મિત્રો વાંસળી છે અને એનું કારણ શું છે ખબર છે? કેમ કે જર્સી ગાય છે એટલે ગાય કેમ કે ટૂંકમાં જર્સી ગાયનું દૂધ હોય દસ લીટર જેટલું, કેમ કે છોકરાઓને પીવાને માટે બહુ ઉપયોગી રીતે થતું હોય. એ ભાઈ એની કિંમત આપણે મામાને પૂછ્યું ને તો એને કીધું છે અત્યારે એ ચાલીસ હજાર રૂપિયા ડિમાન્ડ એને કે માગતા હતા બધા લોકો. અને અત્યારે એ ગાય વેચાય ને એટલે તો બહુ કે બહુ મોટી થઈ જાય વ્યાણાવાને બાકી હોય ને. અને મિત્રો ઓલી ગાયની આપણે વાત કરવામાં આવે ને તો એ ગાયનું આપણે કિંમત રાખેલી છે કે મને કિંમત કિંમત કહી દીધી, પણ એને મામાને થોડોક હરમ જેવો ને એટલે વિડીયોમાં નહીં આવે રકે. અને એવી રીતનું બધું છે. તો અત્યારે તો આ દેશી ગાય છે એટલે ગીર ગાય એટલે કહેવામાં આવે છે, તમે જોઈ શકો છો. એ રીતનું કેમ કે સાનું મને બેઠી આમ તો હોજ જ ગાય હોય અને અત્યારે ગાયભણી ગાય છે અને વેચવાનું બધું એવું બધું કહે કે વેચવાનું આવી રીતનું બધું છે. અને અમુક કેમ કે વેચવાની છે ને અમુક વેચવાની નથી. હવે એનું કારણ શું છે ખબર છે? તો અત્યારે તો આવી રીતનું બધું છે ને માહોલ આમાં લેવ વેચનું બધું એમાં હાલતું હોય, કેમ કે તબેલાવાળા બધા લોકો હોય ને એટલે બધું એવી રીતનું હાલતું હોય ને. હવે તમને બધાને દેખાડવાનું છે ડોબા, કેમ કે ડોબા તો તમે કોઈ દી જોયા નહીં હોય અને તમારા ભાઈને આજે ડોબા બતાડવાના થઈ ગયા છે. અને ઓરિજિનલ તમારે જર્સી ગાય જોવી છે ને તો આ વીડિયો તમને બધાને મળી જાય જોવા. તો મિત્રો આ છે ઓરિજિનલ જર્સી ગાય, તમે બધા જોઈ શકો. આવી રીતની એક જર્સી ગાયોની ખેતીઓ થાય છે. અને અમે જોવો કેમ કે લંડન ડેરીમાં ગાય આવે ને એવી રીતની ગાય છે. જો મને જોઈને તો કાન ઉષા કરવા માંડી બડુડી, કેમ કે આ મિત્રો હાવ હોજી ગાય હોય ને એટલે કેમ કે કાંઈ કરે નહીં, જો કેમ બકરા જેવું હોય હાવ. ને આ છે ગીર ગાય અને આ દેશી આવડી આ જર્સી છે અને આવડી આ દેશી ગાય છે. કેમ કે આ બિચારી કેમ કે કરે ગાય ને અને જો કેમ કે એક નંબર ગાય છે બાકી, કેમ કે આપણે ઊંઘે ખાલી બહુ કેમ કે માથા કોઈ જ નંબરે આ ગાયના તો ખાલી છેટે આપણે ઊભા ને તો એ હરમાઈ ગઈ બિચારી ગાય. અને આને મિત્રો કિંમત હોય ને ભાઈ મિત્રો, આ તો કે આપણે જોવા ના મળે, સીધે આમ દિશાથી પાલરપુર બાજુ જાય ને અહીંયાથી ગાય લેવી પડે. જો આવી રીતની મેં બડોડી નાની નાની ને એટલે કેમ કે ભ્રમણવાની મજા આવે છે. અને મિત્રો વાત કરવામાં આવે ને તો તમે બધા જોઈ શકો આખો ભેહુંનો ભંડાર પડ્યો, કેમ કે આખો પોટમાં પડ્યું હો ભાઈ, કેમ કે બાવેડા એટલે સાયા અંદર પડી. અને મિત્રો આની વાત કરવામાં તો આગળ પાણી બધું છાંટવામાં આવશે અને અત્યારે ખેતી થવાની જોરદાર રીતના તમે જો ખાતર એટલું વેચવામાં આવે, કેમ કે ભેહુંની ખેતી કરવી ને એટલે બહુ ઉપયોગી મંદ કેમ કે થવા માંડે છે. અને આપણે હવે વાત કરવાના ભેહુંના ભાઈ ડિમાન્ડની વાત કરવામાં આવે ને તો કેટલાક આટલા લાખ રૂપિયાની છે ને આપણે વીડિયો નથી જોવાનું બાકી છે. તમે જોઈ શકો મારા મોઢા સામું જોવે છે. આને કંઈક એવું લાગે છે કે આની કિંમત થોડીક વધારે નથી. મિત્રો અમે દોવા દઈએ છીએ અને અત્યારે પહેલાં વેતરથી માંડીને કેમ કે હોલ હોલ વેતર સુધીને ભાઈ આમાં ભેહું છે ભાઈ ડોબા તમે જોઈ શકો છો. કાદાવાળું ભર્યું બકરા જેવું લાગે પણ જો ખરી હા બીજી પ્રકાર કે માથા મારો થોડે. હવે આને એક પાટું મારવું જોઈએ. હવે માર માથું મારી ગયા કે એક કરતાં બીજી ના થાય ને એટલે સારું. મિત્રો આ કેમ કે ભેહું દોવા દે છે અને કેમ કે થોડાક મહિના થયા ને એવું બધું કેમ કે આમાં હાઈલે રાખે અને ભેહુંની ખેતી કરી અઘરી વાત છે. અને જો આ છે ને હોલ વેતર કેમ કે ભેંને દોયેલા છે. મિત્રો આ તમે જુઓ કેમ કે હોલ વેતર જ્યાં મિત્રો દોય છે, કેમ કે મામાની દોય છે અને તબેલો છે મોટે પાયે તમે જુઓ ભાઈ આખો કેમ કે તબેલોનો કેમ કે સીન આવે જોરદાર. અત્યારે મિત્રો તડકો છે ને એટલે થોડોક પ્રોબ્લેમ જેવું થાય અને લો એવી રીતની ફેંકે ને. અને જો આવી રીતની ભેંસ છે ભાઈ હોલ વેતર તો અહીંયા છે અને અગાઉથી વેતરની દોતા છે ને એ તો કંઈ અલગ છે ભાઈ. હોલ વરથી આ બધા ભેંસ છે, બધા મોટા મોટી ભેંસ તમે શિંગડા એવી રીતના જોવો તમને જોઈને ખબર પડી જતી કે આવી રીતની બધી ભેંસ છે ભાઈ. અને જો ઓલી તો લાખ માથેની ભેંસ છે, એ કે કિંમત એ કે એવી રીતની છે ને ભાઈ દેવાની જ નથી થતી, એ કે લાખ માથે રૂપિયા આવે ને તો જ દેવાની છે. અને જો હવે આમાં પાકડાની વાત કરું તો ઘણા બધા પાકડા પણ છે. અને ભેહું તમે જો ગજબ રીતની મોટી મોટી જો આવી રીતની ભેહું તમે તો મિત્રો વિડીયોમાં કોઈ જોઈએ નહીં એટલે આજે હું તમને બધાને ભેહું લેવેસનું બધાને બતાડવા આવ્યો છું. અને જુઓ આવી રીતને ખડેલા છે, ઓલું ખડેલું છે અને કેમ કે ઓલું બધું બાજુ ને એ પણ ખડેલા છે. અને જો ઓલી ભેં તો કંઈ વાર કાન જ ઉષા કરવા માંડી અજગ રીતનું જો કે મારો સીન લઈ કે લઈ લે નકર એક હું રહી જાય. અને મિત્રો હવે વાત કરવામાં આવે ને તો એ રીતની કેમ કે બહુ મોટા ભાગની મિત્રો વાત કરવામાં કિંમતની ભેંસ છે. તમે જુઓ આના કેટલા રૂપિયા આવે તમે કોમેન્ટ કરીને કહી દેજો. અને લેવા માટે મિત્રો આપણે ડિસ્ક્રિપ્શનની અંદર નંબર આપ્યા છે અથવા તો કોમેન્ટ કરી શકો છો. અને એવી રીતના બધા ભેહુંના ડોબા છે તમે જુઓ આખો તબેલો છે ભાઈ, આખો તબેલો ત્રીસથી વધારે લોકો તો ભેહું મિત્રો છે અને ગાયું એટલી છે ને એટલે જા આ વિડીયો બનાવ્યો તો મારે ભાગવા માંડી જો હમણાં કંઈ વિડીયો બનાવવા થઈ ગયો તો આ મોટું ફેરવી જાય રહી. તો મિત્રો અત્યારે વાત કરવામાં આવે તો આ ભેંની ખાસિયત એવી રીતની છે ને, આ તો ઉષા માઇનની કેમ કે ભેંસ છે ભાઈ ગજબ રીતની. તમે જુઓ જાફરાબાદી ભેહું છે ને એનું નામ છે ટોપલી. અને આ છે અલગ રીતની, આ પણ એને કેમ કે બેને નોખી બાંધવામાં આવેલી છે. એનું કારણ શું છે ભાઈ ઉષા માઇનવાળી છે ભેહું. અને હવે મિત્રો તમને વાત કરવામાં આવે ને તો દેખાડવાની છે ભેહું, કેમ કે ગાભણી ભેહું હોય ને એની વાત કરવામાં આવે. તમે જો આવી રીતના બાવેડાને સાયા બાંધી દીધી છે ને ભાઈ એટલે ગજબ રીતના મિત્રો સીન આવે ને એટલે જોરદાર કહેવામાં આવે. અને જો આપણે ખવડેલાનું એટલું બધું છે, ભેહું એટલી છે અને ગાભણી એટલી ને દોવા દે એટલે પાદળા એટલા ને એ જ બતાડવાનું બાકી છે. અને મિત્રો તમે જોઈ શકો છો આ છે ગાભણી ભેહું, એક આ બે એટલે ત્રણ અને ચાર ભેહું મિત્રો અત્યારે ગાભણીયું છે. અને હવે તો આઠમો મહિનો, નવમો મહિનો, સાતમો મહિનો એવી રીતનું બધું અલગ અલગથી છે ભાઈ. હવે કઈ વ્યાય ને એનું કંઈ નક્કી ના કેમ કે અહીંયા એકાદ બે જણાને રહેવું પડે એક જગ્યાએ ભેહુંની ખેતી કરવી હેલી છે નહીં. હવે એનું કારણ શું છે ખબર છે? એક ભેહું મોંઘા મોંઘા માયલી દેખાડું, કેમ કે ઓલી ભેહું હતી ને એ તો દોવા દે ને એટલે એને થોડીક વધારે માઇન હતી. અને આ મિત્રો તમે ભેંસ જોઈ હોય ને તો હાથી જેવી ભેંસ છે.
તમે હાથી જ જોઈ લો ને એકવાર, તમે હાથી જ જોઈ લો. આવી રીતના હાથી હોય, હાથી થોડોક ઊંચો હોય ને એનું કારણ શું છે, પણ આ ભેંસ છે નીચી છે, આટલી રીતના ભેંસનો ભાઈ દેખાવ આવે, તમે જોઈ શકો છો. હવે આ ગજબ રીતની ભેહું કહેવાય. અને જો અત્યારે માથું મારે ને એક રીતના પાડી દે ને એવી રીતની ભેહું છે. ને જો અત્યારે મિત્રો ભેહુંની ખેતી કરે ને એટલે કેમ કે ટકી રહેવું હોય ને એમાં બહુ અગત્યની વાત છે. અને પંદર દસ પંદર વર્ષ તમે જો ધ્યાન દો ને એટલે તમે છોકરાને સાય ભેગા થાય. અને મિત્રો તમે બધે વાત કરવાના પારટ પારેટાની વાત કરવાની તો પારેટા કેમ કે શારક પારેટા છે. અને ઓલી જો ગીર ગાયને બચો અને કાન તમે એકવાર જુઓ, હું આ બધું આ પાડાડા મારે નહીં તો સારું. જો ગીર ગાય છે તમે જોઈ શકો. અને કાન જોઈને તમને બધાને એવું લાગતું હોય છે ને તો ગીર ગાય આ તો જો આવું ભાઈ થઈ જાય. આને કીધું તો વળી અત્યારે બપોરે વસારે કે આ વિડીયો બનાવવા ક્યાં આવ્યો એ કે હોવા નથી દેતા હરખાય. અને તમે મિત્રો જોઈ શકો ગીર ગાયનો સીન આવે જોરદાર, એક નંબર લાગે. પણ જો કે કર્યું હોય ને તો બાકી તો અત્યારે મિત્રો વાત કરવામાં આવે ને તો અત્યારે બધા ખેતી કરવી ભેહુંની હેલી છે નહીં. મને તો એવું લાગે ભાઈ સાચવવા પડે ને આપણે કેમ કે થોડીક ભેહું છે ને એટલે કંટાળી જાય એવું લાગે ને તો વાત કરવામાં તો હવે ભાઈ કેમ કે માસા શું કરે ખબર છે, આ ભેહુંનું બધું દલાલોનું બધું એવું રીતનું બધું ચાલુ હોય ને એટલે ગજબ રીતનું. તમારે કોઈને લેવી હોય તો કોમેન્ટ કરીને કહી દે. તો મિત્રો અત્યારે વાત કરવાનો તમારો ભાઈ પગી ગયો કેમ કે ગામ દૈડી છે અને તમારે વાત કરવાનો ભાદર જોવા જવાની છે. અને તો પહેલાં ફટાફટ આપણે ભાદર જોઈએ અને જેતપુરની અંદર આપણે રખડવાની મોજ લેવી હોય ને તો આપણે આવી ગયા છે ભાઈ ભેહુંના તબેલે. તમે તો કોઈ દી ભેહુંનો તબેલો જોયો ના હોય અને આપણે બધા તબેલા બતાડી દો. અને કેમ કે નોખો પાઠ કરવાનો છે આપણે ભેહુંનો, એમાં બધી મિત્રો ફૂલ માહિતી મળવાની છે. વિડીયો આખું જોઈ આવજો, ના જોયો હોય ને તો હું મૂકી દઈશ હમણાં થોડાક સમયની અંદર. તો સમય એટલે ભાઈ એક દિવસની અંદર મૂકી જ દેવાનો છો. તો મિત્રો આ તમે જોઈ શકો છો આવી રીતનું ભાઈ ટ્રેક્ટર લીધું, ભાઈ પૈસા વેચીને લીધું, રોકડે પૈસા લીધું. ભાઈ આ કિંમત તો હું ના કહી શકું ભાઈ, નવું લીધું શોરૂમમાંથી. તમે કિંમત ખાલી મને કોમેન્ટમાં જણાવી દીધો કેટલાનું ભાઈ આ ટ્રેક્ટર આવે ને. આઈસર ચારસો ને પંચ્યાસી નંબરનું ટ્રેક્ટર છે અને ઓલી બાજુ સાઈડમાં પડ્યો ને મિની ટ્રેક્ટર છે, એ પણ કેમ કે બધું રોકડે પણ શિયાર વાળા પેલા ભાઈ ભેહુંનો તબેલો કરો, પચાસ વીઘા જમીન હોય ને કેમ કે પચાસ તો નહીં દસ વીઘા જમીન હોય ને તો હાલે ભાઈ, ને દસ પંદર વીઘા જમીન લીલાડ સારી પડનો હોય ને તો ભાઈ એટલું કરાય. અને ભાઈ દૂધ બૂધનો કેમ કે એની આવક હું અંદર કહી શકું ને તો ભાઈ એને દસ દીના કેમ કે પચીસથી ત્રીસ હજાર રૂપિયા જેટલી આવક છે ભાઈ. અને દૂધની આવક એટલી બધી છે ને ભાઈ એટલે ગજબ રીતની. તમે પણ ખેતી કરવી હોય ને તો તમે આ દૂધની ખેતી કરી શકો છો અને અથવા તો ભેહુંની ખેતી કરી શકો ને અવેડા બવેડા બવેડા ને બધું અહીંયા ભેવા રીતનું હોય ને એટલે આપણે આ પોહાય, બાકી બોહાય બોહાય નહીં. કેમ કે ગામડાના વિસ્તારની અંદર હોય ને તો પોહાય, કેમ કે આ બધું ગામડા આવી ગયેલા ને જેતપુરની અંદર એટલે બધું આ પોહાય. ને ટ્રેક્ટર નવા પૈસા લઈ લીધું એટલે ભાઈ ગજબનું કહેવાય. એક ને આ ઓલું બે નાનું બચ્ચું લઈ લીધું હોય ને તો મિત્રો આપણે તમારા કોઈને ભેહું લેવા વેચનું બધાને કરવું હોય ને તો અથવા તો મને કોમેન્ટ કરી શકો અને તમારે કેમ કે ભેવી જેવી ભેહું કઈ બી હોય ને અથવા તો મને કોમેન્ટ કરી શકો, હું ફોટા મોકલી દઈ તમારા વોટ્સએપની અંદર ડીએમ કરી દઈ અથવા તો મને મેસેજ કરજો કે ઇન્સ્ટાગ્રામ આઈડી છે જયદેવ ઠાકોર આઈડી. તો મિત્રો આપણે આજના વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરવાનો છે, કેમ કે નવો ભેહુંનો બ્લોગ બનાવવાનો હતો ને એટલે જ આપણે સીધા અહીંયા પહોંચી ગયા, તમારા માટે પહોંચી ગયો હતો. તો મિત્રો આજના વિડીયોને અહીંયા રામે રામ. તો મિત્રો આજના વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીને અનોખા નવા વિડીયો સાથે બધાને મળવાનો છે, તો બધાને રામે રામ.